વલસાડ કલ્યાણ બાગ સર્કલ પાસે ST બસ અને બાઇક પ્રકરણમાં પતિનું શું થયું? મળતી માહિતી અનુસાર, પારડી સાંધપોળ ગામના શ્રી રંગનગર ખાતે રહેતા પ્રકાશભાઈ નટુભાઈ જાદવ તેમની પત્ની રેખાબેન સાથે બાઇક નંબર GJ 15 DQ 4505 પર બેસીને તિથલ રોડ ખાતે આવેલ તેમની દુકાન પર જવા માટે નીકળ્યા હતા. દંપતી બાઇક લઈને વલસાડ પાલિકાના પેન પાર્ક નજીકથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન વલસાડ ST ડેપોમાંથી ધરમપુર જવા માટે નીકળેલ ST bus number GJ 18 Z 6928ના ચાલકે બાઇક સવાર દંપતીની બાઇકને પાછળથી એકવાર ટક્કર મારી હતી. જોકે બાઇક ચાલક પ્રકાશભાઈએ બાઇક પરનો કાબુ જાળવી રાખ્યો હતો, જે બાદ બસની સ્પીડ ઘટાડવાને બદલે ચાલકે બસ હંકારવાનું ચાલુ જ રાખતા બાઇકને ફરીથી ટક્કર લાગી હતી. આ સાથે જ બાઇક સવાર દંપતી બાઇકની સાથે બસના આગળના ટાયરમાં ભેરવાઈ પડ્યા હતા. આ દ્રશ્ય જોઈને સમયે હાજર લોકો સહિતના વાહન ચાલકોએ બૂમાબૂમ કરી મૂકી હતી. તેથી બસ ચાલક બસ રસ્તામાં જ પાર્ક કરીને ફરાર થઈ ગયો હતો. સ્થળ ઉપર રિક્ષા ચાલકો, રાહદારીઓ સહિતના વાહન ચાલકો દોડી આવતા સ્થળ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થળ પર દોડી આવેલા લોકો અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પ્રકાશભાઈને રિક્ષામાં બેસાડીને તેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગતરોજ સોમવારે રાત્રે તેમનું લાંબી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.